જસવીરસિંહ ઉર્ફે ભાયા નામના ચીખલીગર અંકલેશ્વર ખાતે ઘરફોડીના કેસમાં પકડાયેલા ચીખલીગરને અંકલેશ્વર સબજેલ ખાતે મોકલવામાં આવ્યો હતો. છેલ્લા ત્રણેક દિવસથી અંકલેશ્વર સબજેલમાં હતો. તે દરમિયાન કેદીની તબિયત લથડતા ભરૂચ સિવિલ ખાતે ખસેડવામાં આવ્યો. ત્યારબાદ તબિયત વધુ લથડતા વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે લઈને આવતા સમયે મૃત્યુ પામેલ હતો. તેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે કોલ્ડ રૂમમાં ખસેડવામાં આવતા પરિવારજનોએ કોલ્ડ રૂમ ઉપર આવી પહોંચ્યા હતા, જ્યાં પરિવારજનોએ આરોપી જસવીરસિંહને પોલીસે માર માર્યાના આક્ષેપો કરી પોલીસ વિરુદ્ધ હોબાળો મચાવી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો.
ઇન્દ્ર સાહેબ છે, ફેર બુધા સાહેબ છે, બે ત્રણ પાછા બહુ બધા બી છે, પણ મને નામ નહીં ખબર. મેં કોઈ દિવસ પોલીસ ચોકી ચડી નથી, મને નહીં.
તમારા પતિનું નામ શું છે?
હા, મારે જસવીર સિંહ નામ છે ને ભાયા સિંહ નામ.
તમારા પતિનું નામ શું? શું ઘટના શું ઘટના ઘટી હતી?
એ ઘરમાં ઘરમાં આવ્યા હતા. ઘરમાં ઘરમાં બધા સાહેબ એ બધા જેટલા નામ લીધું ને એ બધા આવીને એને ઊંઘમાંથી એવા મારે છે દંડા દંડાથી એને એને બેહોશ કરી દીધો ને બેહોશ કરીને જીભમાં નાખીને જીભમાં નાખીને એને લઈ ગયા. ને મેં મેં ગઈ ને તો મને અહીંયા દંડો બતાવે તો અહીંયા મને મારીને મને દંડો બતાવીને મને નીચે ભગાઈ દીધી.
એક મિનિટ ખાલી
પછી મેં છે ને નીચે આવી ગઈ તો મારા ઘરવાળાને બે છે થોડી વાર પછી મેં ગઈ તો ડાયરેક્ટ સિવિલના અંદર દવાખાનામાં મેં.
કયા સિવિલમાં લઈ ગયા હતા?
હા, સિવિલ આગળ એ અંકલેશ્વરનું સિવિલ નાનું કમતું જ છે, મોટા સિવિલમાં બી નહીં, નાનું જ છે.
શાના માટે લઈ ગયા હતા?
હા, ને પછી સાંજે સાત વાગે છે ને એ સાંજે સાત વાગે સિરિયસ હતો તો મેં કીધું મને મોટા દવાખાને લઈ જાઓ. તો હું કહે છે ખબર કે ના, હવે હવે પોલીસના અંદર જ જવું પડશે એને જેલમાં જ. પછી મેં કીધું મેં કહ્યું ચાલ મને મને મારા પૈસાથી મારા ખાનગીમાં લઈ જવા દે, તો ખાનગીમાં બી નહીં લેવા જવા દીધું. મેં કીધું મારા ઘરવાળા એવો કયો ખૂન કરી દીધું તમારા લોકોને, હું લૂંટી લીધું? તો કહે છે કે ના, એને મેં બહુ માર્યો છે એટલે અમે દવાખાને લઈ જઈએ છીએ. તો મેં કીધું મકા તમે સરકારીમાં ના લઈ જાઓ, મારો ઘરવાળો નહીં હારો થયો. મેં બધાનું નામ બતાવી દઈ, મેં બધાની આંખમાં ચેલનમાં મારા છે દિમાગમાં.
શું નામ છે?
આર્યા, મારું નામ પિંકી છે.
તમારું નામ શું છે? એક મિનિટ ખાલી. તો અત્યારે શું કઈ બાજુ અત્યારે તમે આવ્યા છો?
મેં અંકલેશ્વરથી અત્યારે અહીંયા મારા ઘરવાળાને દાખલ કરે છે ને કૈલાસનગર રામકુંડ.
કઈ જગ્યાએ?
હા, કૈલાસનગર કૈલાસનગર રામકુંડમાં જ રહું છું.
તમે અત્યારે કઈ જગ્યાએ રહ્યા? ના, અત્યારે શું થયું છે અત્યારે?
અહીંયા મરી ગયા
અહીંયા અહીંયા એ લોકો રાત્રે લાવ્યા હતા અને
એ લોકો.
સ્વીકાર કરશો?
હા, મેં એવું કેવું, મને મારે નહીં કરવું, મારે એ લોકોને બધાને જેલમાં નાખવું છે.
ના, મને ઇન્સાફ જોવે પેલા. નહીં, ઇન્સાફ જો, ઇન્સાફ કરવાનું.
તમે સ્વીકાર કરશો બોડી?
હા હા, વર્દી ઉતારીશ મેં, વર્દી મેં ફાંસો ખાઈ લઈશ.
ના ના
એ જેલના અંદર જઈને મેં ફાંસો ખાઈ લઈશ ત્યાં જઈને.
એટલે તમે બોડી લઈ જવાના કે નહીં લઈ જવાના?
હા, નહીં નહીં, મને ઇન્સાફ આપો.
हमारे बाल खोस खोस के मारा, इनका बाल चाहिए इंसाफ।
મેં તમારા આગળ હાથ જોડીને કહું છું, મેં તમને કે મારી ના મારી મારા ઘરવાળાનો ઇન્સાફ આપી દો. એ મરી તો ગયો જ છે, મને ખબર છે મરી ગયો, પણ મને ઇન્સાફ આપી દો. પોલીસ વાળાએ મારો એના દંડા જોઈ લો તમે, એને હાલત જોઈ લો, એને લાલ લાલ કેટલું થયેલું છે એના શરીરમાં, એના છાતીમાં મારા સામે લાત મારીને મારા પચાસ સોસાયટી વાળા તમને કબૂલ કરી દેશો કે ઘરના અંદર આને મારી ગયો.
लोग दारू वारू पी के तो पुलिस ने आके घर में मारा उन लोग को, बमा बम बहुत मारा उधर ही। अने मेरा एक भाई उसमें साहू था, उसको भी ले गए, वो चार जन को ले गए। फिर बाद में हम गए पुलिस स्टेशन वकील को लेके, उन लोग को इतना मारा कि वो चला भी नहीं जा रहा है और आधे कलाक बाद दाखिल कर दिया। हम बोल रहे बड़े दवाखाने हमको ले जान दो, तो कह रहे कि चोरी करने भेजते ऐसा ऐसा नहीं लेके जान दे रहे। हमने हमने वकील अने हमने ऐसा वैसा कुछ करा नहीं है।
કરી નહીં, નહીં કરી હતી, કરી भी नहीं।
अने वो लोग बहुत मारा है वो लोग ने, अने वो मार के और मार ही रहे थे।
मेरे आँख के आगे, मेरे आँख के आगे मारा था।
केस गिरने के बाद सेंटर में से भी निकाल के मारा है। अने वो लोग ने पैसे मांगे दो लाख रुपए के, एक केस घेरेंगे नहीं तो छह घेरेंगे। अपने साहब डिस्टर्ब वाले साहब।